બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના દુંગાવાડા શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે શિહોરી જિલ્લા પંચાયત દ્વારા નૂતન વર્ષે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીના દુગાવાડા શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે શિહોરી જિલ્લા પંચાયત દ્વારા નવ વર્ષનો સ્નેહમિલન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
આજના સ્નેહમિલન સમારોહની અંદર આજના કાર્યક્રમના મુખ્ય વક્તા પૂર્વ ધારાસભ્ય અને રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી બાબુભાઈ દેસાઈ સાહેબની વિશેષ ઉપસ્થિતિ સાથે અમારા સન્માનીય આગેવાનો ભરતસિંહજી ઠાકોર, ભરતસિંહજી વડેસરિયા, હરદેવભાઈ દેસાઈ, નટુભાઈ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં આજના સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. સૌને નૂતન વર્ષની શુભકામનાઓ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસની રાજનીતિમાં માને છે. એ વખતના તત્કાલીન મુખ્યમંત્રીને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં આજે ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે. અમે ખાસ કરીને આપણા વિસ્તારમાં, કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં, આપણા વિસ્તારની અંદર મુખ્ય વ્યવસાય કૃષિને પશુપાલનનો અને જેમાં પાણીની જે સમસ્યાઓ તેના નિવારણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોદી સાહેબ દ્વારા આ વિસ્તારમાં સુજલામ સુફલામ કેનાલ, નર્મદા કેનાલ સાથે આજુબાજુના વિસ્તારના તળાવોમાં પાણી ભરવા માટે ચોંગા દાંતીવાડા પાઇપલાઇન અને કસરા દાંતીવાડા પાઇપલાઇનના માધ્યમથી ઘણા બધા તળાવો ભરાય છે. પણ એમાં ખાસ કરીને જે આપણું તાલુકા મથક શિહોરી, શિહોરી વિસ્તારના જે ગામડાઓ જે એના ક્રાઇટેરિયા અત્યારે જે 3 કિલોમીટરનો છે એ દૂર હતા. એમાં ખાસ કરીને ચેખલા છે, રણાવાડા છે, શિહોરી છે, માનપુર છે, આકોલી છે, પડા છે, ધરા છે, ત્યાં ભૂગર્ભ સ્તર ખૂબ નીચા ગયેલા હતા. અને આ વિસ્તારના લોકોની માગણી હતી, એ માગણીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે હમણાં જ 70 કરોડની યોજના મંજૂર કરી આ વિસ્તારના તળાવો ભરવા માટે પાઇપલાઇન મંજૂર કરી છે, જેના કારણે આ વિસ્તારના લોકોનું માગણીઓ પૂરી થશે, સાથે સાથે આ વિસ્તારમાં પાણીના સ્તર પણ ઉપર આવશે, સિંચાઈ માટે પાણીની વ્યવસ્થાઓ થશે અને જેના કારણે આપણો કૃષિને પશુપાલનનો જે ધંધો છે, વ્યવસાય છે, એની પ્રગતિ થશે. સૌને શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજે શિહોરી જિલ્લાની સીટ ઉપર સ્નેહ મિલન કાર્યક્રમ અને આત્મનિર્ભર ભારતના પ્રોગ્રામ અર્થે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ અને જે મેસેજ છે એને પહોંચાડવા માટેનો સ્નેહ મિલન કાર્યક્રમ આત્મનિર્ભર ભારતનું આયોજન હતું. આપણા યશસ્વી વડાપ્રધાને દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે જે આ આત્મનિર્ભર ભારત દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાને 140 કરોડમાંથી 25 કરોડથી વધુ ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. આપણા જ્યારે આ યુદ્ધ થયું ભારત પાકિસ્તાન સામે, ત્યારે આપણે મિસાઇલો દ્વારા અને આપણા બ્રહ્મોસ દ્વારા આપણે દુશ્મનોને પણ બતાવી દીધું છે કે ભારતની બ્રહ્મોસ મિસાઇલ કેટલું તાકાતવાન છે. એટલે આ બ્રહ્મોસ મિસાઇલ દ્વારા આપણે બેન દીકરીઓના જેને સિંદૂર મૂકી નાખ્યા હતા, એમણે ત્રાસવાદીઓને એમના ઘરમાં જઈ અને મારી અને આપણે આપણી તાકાત બતાવી છે. આપણે ભારતીયના આપણા વડાપ્રધાને જ્યારે દેશની ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા માટેનો જ્યારે સંકલ્પ લીધો છે અને જ્યારે 2047માં વિકસિત ભારત બનાવવાનું છે, ત્યારે એટલે એના માટે જો મૂળભૂત હોય તો આપણે ભારતના તમામ ભારતીયો આત્મનિર્ભર બનવાની જરૂર છે. ભારતમાં બનતી તમામ વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ, આપણે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીએ, ઘર ઘર સ્વદેશી મેક ઇન્ડિયાની જે વસ્તુઓ છે એનો ઉપયોગ કરી અને આપણે દેશની ઇકોનોમીને મજબૂત બનાવીએ, એવી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનો જે મેસેજ છે એને આપણે ઘર ઘર સુધી પહોંચાડવા માટેનો આ એક અભિયાન છે. એટલે આપણે સૌને એક સામૂહિક જવાબદારી છે, ભારતીય નાગરિક તરીકે આપણી જવાબદારી છે કે અભિયાનને છેક આપણે ઘર ઘર સુધી, મૂળ સુધી પહોંચાડી આપણા દેશને મજબૂત બનાવીએ એવી આશા અને અપેક્ષા છે.